Rajkot જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશીના માર્ગદર્શનમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઈવીએમ ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે. Rajkot ગ્રામ વિસ્તારનું dispatch centre Chaudhary high school ground, Bandhilo college building, Kasturba road, Rajkot ખાતે તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાંથી Rajkot, કોટડા સાંગાણી અને લોધિકા તાલુકાના કુલ 381 ઈવીએમ, વીવીપેટ અને જરૂરી સ્ટેશનરી કીટનું ડિસ્પેચિંગ કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી ઈવીએમ ડિસ્પેચિંગની સમગ્ર પ્રક્રિયાનું ઝીણવટભર્યું નિરીક્ષણ પણ કર્યું હતું.
મત વિસ્તારની ચૂંટણીઓ માટે પોલિંગ ટીમો જે છે એ અત્યારે રવાના થઈ રહી છે. 40%થી વધુ પાર્ટીઓને સવારથી જ આપણે બોલાવી લીધી હતી, એટલે ઈવીએમનું ડિસ્ટ્રીબ્યુશન કરી દેવામાં આવ્યું છે અને આજે બપોર સુધી બધી ટીમો પોતાના મતદાન સ્થળે પહોંચીને ત્યાંનું બૂથ સેટઅપ કરશે. મતદારોને ખાસ મારી વિનંતી છે કે તંત્ર પૂરી તરહ સજ્જ છે અને કોઈ પણ લોભ, લાલચ અને દબાણમાં આવ્યા વગર આપ સૌ પોતાનું મતદાનનો જે અધિકાર છે એનો પ્રયોગ કરશો અને લોકશાહીને વધુ મજબૂત બનાવશો એવી મારી વિનંતી છે. ધન્યવાદ.